જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે હું અંગીકાર પ્રથાનો વિરોધ કરવા અને અંગીકાર શબ્દનું સ્પષ્ટીકરણ કરવા આવી છું. પુષ્ટિ માર્ગમાં અંગીકાર એટલે ભગવત શરણમાં રહેવું, ભગવત શરણમાં સમર્પિત રહેવું, તન મન ધનથી આપણા પ્રભુને સેવ્ય સ્વરૂપને સમર્પિત રહેવું અને તેની સેવા કરવી એટલે એ અંગીકાર કહેવાય છે. આટલો સુંદર અર્થ પુષ્ટિ માર્ગમાં અંગીકારનો થાય છે. આજે અંગીકાર અંગીકાર કરીને આ શબ્દનો ગેરઉપયોગ કરી અને પુષ્ટિ માર્ગને એક વિષય વાસનાનો અખાડો બનાવી દીધો છે, જે ક્યારેય શક્ય નથી. અને આ માટે આપણે જાગૃત થવું પડશે અને સતર્ક રહેવું પડશે. પોતાની વ્યક્તિગત વિષય વાસના સંતોષવા માટે આ અંગીકારને પુષ્ટિ માર્ગમાં એક પ્રથા કરી અને દાખલ કરી દેવામાં આવી છે, જે એ કોઈ પ્રથા નથી પણ એક દૂષણ છે, એક સડો છે. એને બંને સૃષ્ટિ, પુષ્ટિ સૃષ્ટિએ નાદ સૃષ્ટિ અને બિંદુ સૃષ્ટિનો બેયનો સહિયારા પ્રયાસથી જ આ દૂષણ દૂર કરી શકાશે અને તો જ આપણે મહાપ્રભુના માર્ગની સેવા કરી કહેવાશે. હવે આ અંગીકાર પ્રથાને વેગ કેમ મળ્યો? મને એવું લાગે છે કે આપણી ઘરે બિરાજતા પ્રભુ, સેવ્ય પ્રભુને છોડી અને આપણે તાત્કાલિક ભગવત પ્રાપ્તિ જોઈએ છે, લીલામાં પ્રવેશ કરવો છે, નિકુંજમાં સ્થાન જોઈએ છે, એ માટે આપણે દોડી દોડીને જ્યાં ત્યાં ભટકવા લાગ્યા, જેમ તેમ રખડવા માંડ્યા. પરંતુ વૈષ્ણવો એ ક્યારે વિચાર્યું છે કે જ્યારે ત્રિલોકના નાથ શ્રી કૃષ્ણ સાક્ષાત પરબ્રહ્મ આપણી ઘરે પધાર્યા છે અને પ્રભુએ આપને પુષ્ટિ માર્ગમાં વરણ કર્યો છે, ત્યારે તો આપણી ઘરે આપણો ઉદ્ધાર કરવા માટે પધાર્યા છે, ત્યારે આપણે બીજે જવાની કોઈ જરૂર નથી. જ્યારે આપણી ઘરે પધાર્યા પ્રભુ, ત્યારે તો આપને ભગવત પ્રાપ્તિ થઈ ગઈ છે. અને રાસની વાત તો રાસમાં તો આપણી ઘરે આપણા સેવ્યને કેન્દ્રમાં રાખી જે પણ પ્રવૃત્તિ કરીએ છીએ, જે પણ ક્રિયા કરીએ છીએ, એ આપણો અને આપણા પ્રભુનો રાસ છે. અને નિકુંજ, નિકુંજ તો આપણા પ્રભુ આપણી ઘેરે જે સ્થળમાં બિરાજે છે એ નિકુંજ છે આપણા પ્રભુની, જ્યાં ભગવાન અને ભક્ત સિવાય કોઈ પણ ન હોય. અને એ નિકુંજ એટલે માત્ર અને માત્ર આપણું ઘર, તે ક્યાંય બીજું આવું શક્ય જ નથી. નિકુંજ કે લીલા પ્રાપ્તિ કે ભગવત પ્રાપ્તિ કે આ માટે જ્યાં ત્યાં દોડી જવાની જરૂર નથી. અને જો સત્સંગ છે ને, સત્સંગ એ જ મોટું અંગીકારને પ્લેટફોર્મ પૂરું પાડે છે.
હવે સત્સંગ માટે આપણે બીજાનો સંગ કરવો, કઈ રીતે ક્યાં જવું, કેવો સત્સંગ સાંભળવો, એ માટે મહાપ્રભુજીએ ઘણા બધા ગ્રંથો લખ્યા છે અને મૂલાચાર્યોએ પણ બહુ આપણી કેર લીધી છે. જ્યારે આપણે બીજાનો સત્સંગ સાંભળીએ ત્યારે આપણું મગજ દોડાવવું જોઈએ કે શું એ મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર વાત કરે છે, મહાપ્રભુજીના વચનો અનુસાર સત્સંગ કરે છે, કે તેની નીતિ ખરાબ છે, કે માત્ર સત્સંગને બહાને આ કુપ્રથામાં આપને ખેંચી જવા માગે છે. અને લેડીઝ લોકોમાં તો એવી બહુ એક ભગવાને મૂકી છે કે સામેના માણસનો ઈરાદો કેવો છે, સારો છે કે ખરાબ, એ આપણે તરત જ ઓળખી જઈએ છીએ. એ થોડોક વિચાર કરી અને આપણે સત્સંગમાં જવું જોઈએ. હું સત્સંગ એમ નથી કહેતી કે ન કરવો જોઈએ, પણ સત્સંગ બહુ મહત્ત્વનો છે આપણા માટે. સેવા એટલી જ મહત્ત્વની છે, સ્મરણ, સત્સંગ બધું મહત્ત્વનું છે. પરંતુ આપણી ઘરે પ્રભુ બિરાજે છે તો પછી એનો સંગ કરો. 84 252 વૈષ્ણવો, મહાપ્રભુજીના ગ્રંથનો સંગ કરો, એ જ આપને યોગ્ય માર્ગે લઈ જશે અને એ જ આપને પ્રેરણા આપશે. બીજે જ્યાં ત્યાં લીલા પ્રાપ્તિને માટે જશો તો એનો ખરાબ જ પરિણામ આવશે. યાદ રાખો કે જ્યારે પ્રભુએ વેણુનાદ લીલા રાસલીલા માટે જે વેણુનાદ કર્યો હતો ત્યારે જે જારભાવ જેવાળી ગોપીજનો હતી ને એ કોઈ રાસમાં પહોંચી નહોતી શકી. ત્યારે તો અવતાર કાળ હતો, તો અત્યારે તો અનવતાર કાળ છે. જો તયે આવી પરિસ્થિતિ હોય તો અત્યારે કોણ ગોપીને કોણ કૃષ્ણ? કોઈ આપની લીલા પ્રાપ્તિ નહીં કરાવે. અને એક આ અધતમ અધતમ નર્કની ટિકિટ કાપવા બરોબર છે. ત્યારે આ બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ બેયનું કર્તવ્ય બની રહે છે. એક પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ તરીકે આપણે પણ આપણા ગોસ્વામી બાળકોને કહી શકીએ કે રાજા હાંસી ખેલનો માર્ગ નથી, આ અંગીકાર કરવાનો માર્ગ નથી, આ તો ઉચ્ચતમ પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ છે. આપ પણ આવી રીતે જો કંઈક ગ્રંથ જુઓ, મહાપ્રભુજીના વચનો કહો અને આપ ભણો અને અમને ભણાવો, તો જ આ દૂષણ દૂર થશે. બાકી સહિયારા પ્રયાસથી જ આગળ વધીશું તો ચોક્કસ આ માર્ગમાંથી આપણે દૂષણને દૂર કરી શકશું. અને આ કોઈ સિદ્ધાંત નથી કે અંગીકાર થવું જ પડે. અંગીકાર થવાનું છે એ તો આપણા સેવ્ય પ્રભુને જ થવાનું છે, એ જ કૃષ્ણ છે. અને જો બીજાને કૃષ્ણ માનીને આપણે સમર્પિત થશું તો એ તો અન્યાશ્રય છે અને આપણા માર્ગમાં અન્યાશ્રય તો બહુ બાધક છે, મહાન બાધક છે. માટે વિચારી અને આગળ જવાની જરૂર છે. પુષ્ટિ માર્ગમાં તો સેવા એ જ ફળ છે, સેવા એ જ સાધન છે અને સર્વસ્વ એ આપણા પ્રભુ હોય, બાકી તો કંઈ પણ આપણા માટે મહત્ત્વનું નથી. માટે વિચારો વૈષ્ણવો, અને જ્યાં જાઓ છો ત્યાં થોડુંક વિચાર કરીને જાઓ. સત્સંગ જરૂરી છે, 100% જરૂરી છે, પણ આપણા ઘરે જરૂરી છે, આપણા ઘરે કરવો જોઈએ. બસ આટલું કહીશું. જય શ્રી કૃષ્ણ.